તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને. ને મિત્રો, આજનું વાતાવરણ કેવું છે ને એ હું તમને ધાબે જઈને બતાવો. હાલો પહેલા. હા હા, પવન તો જો કેટલો ઠંડો પવન આવે છે ને. આ તમે આમ ડમડોલ તો જો કેવું છેડ્યું છે. હવે આપણે ધાબે જઈને જોવાનું છે. હાલો, હું તમને ધાબે જઈને બતાવું. જો નારિયેલનું તાલું પડી ગયું, જો નારિયેલનું તાલું પડી ગયું. અહીંયા બે બે લટકતા હતા ને, આ ઉપર જ લટકતું હતું અહીંયા, તો એ પડી ગયું ને હજી એક બાકી છે, એ બે પાડવાનું છે. આ બાજુનું વ્યૂ તમે જો, હું તમને વાતાવરણ બતાવી દઉં. જો અહીંયા જો કોઈક ધુમાડો કર્યો છે, દેખાય? આવું કંઈક છે સરસ મજાનું વાતાવરણ. જો હવે આપણે આ તાલું પાડવાનું છે, જો હાથમાં આવી જાય ને તો ખેંચી લેવાનું છે એટલે પડી જાય. ને આ પવન કેટલો છે જોવો તમે. એકવાર હાથમાં આવી જાય એટલી વાર છે, ખેંચી લેવાનું છે સીધું. આમ રાયડું નાખે બાળકો, જોયું? વાતાવરણ બહુ સરસ મજાનું છે. તમે જો પવન એટલો બધો આવે છે, તાલું હાથમાં આવી જાય એટલી વાર છે, ખેંચી જ લેવાનું છે સીધું. વાહ ભાઈ વાહ, આજનું વાતાવરણ કંઈક આવી રીતનું છે. પવન એ કેટલો આવે છે બોલો. જો તાલું આવે, જો આવી ગયું, પકડી લીધું. જો હવે ખેંચી લેવાનું છે એટલે સીધું આવી આવે. વાહ ભાઈ વાહ, આવું કંઈક વાતાવરણ છે મિત્રો આજનું. પવન એટલો બધો ઠંડો આવે ને તમે વાત પૂછો મને. હવે પાનાને જવા દઉં, કેમ કરું, કારણ કે ક્યાં એમ તો છે નહીં, ક્યાં અહીંયા તો આવતું નથી. એટલે મિત્રો જો બે હાથ કર્યા ને તાણું ને એક ગામાંથી જો તૂટી ગયું. બે હાથ જોતા હતા, મતલબમાં એમ જાય એક હાથે નથી મેળાવે એમ. જો બે પાના તૂટી ગયા. આ તો ઓટોમેટિક તૂટી ગયું હતું ને આને આપણે બે હાથ કર્યા ને ત્યારે તૂટ્યું. બાકી એક હાથે તમે ગમે એટલું ખેંચો પણ એ ન તૂટે, એટલું મજબૂત આવે, વિચાર કરો. જો કેટલો પવન છે ને આ વાદળા જો કેવા એકદમ કાળું ભમ્મર વાતાવરણ શું છે. ઓહો, તો જો મિત્રો ફાઇનલ અત્યારે વરસાદ પણ આવી ગયો છે. હમણાં કેટલો પવન હતો ને ઘડીકમાં જો ઋતુ બદલાતા વાર નથી લાગતી એટલે વરસાદે આવી ગયો. તમને બતાવું જો. ઓહો એ ભાઈ ભાઈ, જો અમારા નળિયા ઘડીકમાં ટાઢા કરી દીધા. બે દિવસ ઉકળાટ જ એટલો હતો ને તમે વાત પૂછો, અમારા નળિયા જો અત્યારે ટાઢા બોળ કરી દીધા છે. હાશ, અહીંયા જો બધું ધબડા કઈ
ગરમી બફારો હતો ને તે ટાઢ થઈ ગયું થોડું.
એ સારું છું ને. આમ જો આ કેવું મસ્ત સરસ મજાનું વાતાવરણ થઈ ગયું, ટાઢું ટાઢું કરી નાખ્યું હોય.
વાહ ભાઈ વાહ, ધજા કેટલી ફરકે આમ જો, પવન એટલો છે, આ નારિયેળી એટલી ઉડે ને પ્લસ આ જો વરસાદ અત્યારે વધી ગયો છે, આમ જો સાટા. હવે મિત્રો આની સ્લો મોશન એક ક્લિપ બનાવીને છે ને આમાં મૂકું, તમે જોઈ લેજો વરસાદના સાટા કેવી રીતના આવે ને કેવું સરસ મજાનું દેખાય ને. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ લોગમાં બનેલા રહ્યો ત્યાં સુધીમાં સ્લો મોશન એની છે ને ક્લિપ ઉતારી લઉં, પછી પાછો આમાં હું એડ કરી એટલે તમે જોઈ લેજો કે વરસાદના સાટા આવે કેવું સરસ મજાનું સ્લો મોશનમાં દેખાય નહીં. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો મહેમાને આવી ગયા ઘેરે, જો આવો આવો મહેમાન આવો. જો બધા એક લાઈનમાં આવેલા જાય, એકેય આમ તેમની બધા એક લાઈનમાં આવેલા જાય. જો વાહ ભાઈ વાહ, તીખાન મોળા છે મમરા આપો. હાલો અભયભાઈ મળી ગયા જોયા દુકાને. કઈ ટેણી વરસાદ આવ્યો ને? હે કઈ જતો વરસાદ આવ્યો ને?
જો બોલાવે.
હે હા, એટલે હાટો આવી ગયા છે મમરા. હો આ નાખ્યા હમણાં ખાય તો જોયું આગળ આવી છે. કેમ બાકી જોયું? જો લાઈન ભાગવા મીને. આવો આવો સકાભાઈ, આવો આવો, મમરા ખાઈ જાઓ, મમરા ખાઈ જાઓ. હાલો તમારે હાટું મમરા લાવ્યો વરસાદનો. જોયું એકાબીજાને બોલાવે બોલીને આવ્યું બીજું જોયું. વાહ જોયું, સેવ લઈ જાય. જો મિત્રો હું તમને એક નજારો દેખાડું. જો તડકોય છે ને એક બાજુ વરસાદ ચાલુ છે મિત્રો. આવું તમને ક્યારેક જ જોવા મળે ને મિત્રો. આ બધું ભગવાનની કૃપા હોય ને તો જ થાય. આમ તમે જો વરસાદ આવે, આ તડકો એટલો છે. જો જો સુરત દાદા જો દેખાય. એક બાજુ વરસાદ ચાલુ છે ને એક બાજુ તડકો હતો ને બંને બે ભેગું છું. આ હાળું ગજબ કહેવાય હો. આ બે કઈ રીતે આવ્યા એ તમને ખબર છે? ઉભે રહો, હમણાં જણાવું. તમે કઈ રીતે અહીંયા આવ્યા?
બધા સુઈ ગયા પછી વહી આવે.
હે લે.
હમ. હમ.
કેટલા હોશિયાર, એને અહીંયા આવવું હતું ને એ કે ઘેરા બધા હોઈ જાય ને કે પછી આપણે ના જાવું. ઘેરા બધા હોઈ ગયા ને એને મૂકીને બે વી બોલો, એટલા હોશિયાર છે બોલો. મારા દીકરા બહુ ટેણી હે. કેમ કેતો હાલો બધે ઝીંગ ખાવા કેતો
હાલો બધા સિંગ ખાવા, હાલો બધા સિંગ ખાવા,
કેતો તું કેતો એલા
બધા સિંગ ખાવા, હાલો બધા સિંગ ખાવા, હાલો. શું સિંગ નાખેલી છે?
આમ સોન સિંગ ઢોલ નાખી એ કઈ ખાતો જ નથી, એમને બધું ઢોળી નાખે છે. આ કેમ સિંગ ખાય જો ઢોળે.
એ ત્યાં શું કામ ધોઈ બધી આને?
આ સિંગ વીણે હેઠે, આ ઉપેલી ઢોળા છે ને ઓલી હેઠે વીણે સિંગ.
મેલડીમાં, મેલડીમાં.
ક્યાં જવું તો મેલડીમાં જઈ તો બોલાય
જય શ્રી રામ.
જય મેલડીમાં. હાલો હાલે રાખો રોડે.
મેં જોયું, સામે રસ્તો છે.
ક્યાં છે?
હા,
વાહ ભાઈ વાહ.
અમે જાતા જ દિવસ.
હા
તમે
તો મિત્રો આપણે જાય છીએ અત્યારે અમારા ગામમાં આવેલું છે એક વાડીમાં સરસ મજાનું મેલડી માતાજીનું મંદિર, તો એના દર્શન કરવા માટે જવાનું છે. તો અમારા રુદુભાઈને જોવો અત્યારે દોડવા માંડ્યા છે આગળ. વાહ રુદુભાઈ વાહ. આ છે મિત્રો આંબલીનું ઝાડ, જો આમાં કાતરા હોય છે પણ આમાં છે નહીં. અમે બહુ ખાધા આંબલીમાંથી કાતરા.
આમાંથી થોડાક દિવસ છે.
જો હાલો ક્યાંથી હાલે એ.
મરી જશે.
તો આપણે જો અત્યારે મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. પેલા અહીં પગા લાગવાનું. જય મેલડીમાં. વાહ ભાઈ વાહ, આવું કંઈક સરસ મજાનું મેલડી માતાજીનું મંદિર છે. જો પીપેરના થડમાં બનાવવામાં આવ્યું છે. જય મેલડી માતાજી, જય મેલડી માતા. રદુભાઈ આવી આવ, બેસી જવાય.
ગગી છે.
હું ધગે અહીં પકડી રહે, ખાલી શીખવાડો. અહીં આવીએ પકડીને ફેરવે આમ, અહીં નજીક વી આમ એમનું આમ ફેરવે કરી. તો મિત્રો જો અમારા રુદુભાઈ અત્યારે મેલડી માતાજીને જો અગરબત્તી કરી રહ્યા છે. અમારા જાહ્નવીબેન પણ આવી ગયા છે. જય મેલડીમાં બોલતા જાઓ.
હે મેલડીમાં.
તો મિત્રો આપણે મેલડી માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે ફોડવાનું છે નારિયેળ.
તો મિત્રો આવી રીતનું કંઈક મેલડી માતાજીનું મંદિર છે ને આપણે હવે દર્શન કરી લીધા છે મેલડી માતાજીના.
કેટલો મસ્ત નજારો દેખાતો છે એ બાજુ.
આ પેલી બાજુ હા, બહુ સરસ મજાનો નજારો દેખાય છે. વાહ, એ
અને તે બાજુ એક ઘર બી છે અને તે બાજુ બે ઘર છે.
તને દેખાય કે નહીં એલા?
દેખાય.
ક્યાં દેખાય?
અમે જરૂર, એક અમે જરૂર.
હા, મસ્ત નજારો છે એમ ને.
હા, મસ્ત નજારો, એક નંબર.
તો મિત્રો આ હતું મેલડી માતાજીનું મંદિર. તો બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો.
મિત્રો આમ જો આમ બસ. હેલો ગાઈસ, यहाँ कितना अच्छा नजारा है।
હેલો ગાઈસ, તો અભી છે ને રાત હો ગઈ है અને અત્યારે અંધારા હો ગયા है. અહીંયા મિત્રો હાવજ આવતા है તો इसमें से હાવજ આવી જાતા है તો બટકા ભરી લેતા है, ફિર માણસ કો ખાઈ જાતા है. એટલે આમાં અંધારાના ધ્યાન રાખવાના હે, કારણ કે અત્યારે હાવજના આવવાના ટાઈમ હો ગયા હે. એમ જ હોય ને, બોલો બે.
हाँ ओके।
હે
अभी हवा जाएगा इसलिए हम जल्दी से जाएंगे।
इसमें
हवा से रात हो गए, अभी हवा आने वाला।
આમાંથી હાવજ આવી જતા હે. જો આમાંથી હાવજ હતાઈ ગયેલા રહેતા હે, પછી આવી જતા હે ને तो खाकर चला जाता है, फिर वो धराई जाता है और हम तो भूखे के भूखे रह जाते हैं। બાકી આજ કા વાતાવરણ બહુ સરસ મજાના હે, દેખો તમે કઈ ઘટતા નહીં હે એવા વાતાવરણ હે.
આ પેડ કેવું મસ્તનું છે,
જો આ પણ બોલતા હે મસ્તી ના હે.
कितना अच्छा पेड़ है। और यहाँ दो घर है और वहाँ भी एक मंदिर है,
हाँ, वाह भाई वाह।
वहाँ खोडियार माँ का मंदिर है। हम वहाँ कितनी बार गए थे।
तुम्हारा नाम क्या है वो तो बता दो सबको।
मेरा नाम है जयंता।
तुम्हारा नाम जयंता है।
हाँ, तो नाम जयंता है।
આનું નામ ક્યાં હે?
મુદ્રા।
હે?
મુદ્રા।
હે?
મુદ્રા આમ તો જયંતા નથી, નામ છે સારું. મારું નામ જયંતા છે. હાચું. તમને કોને નથી ખબર?
જાનું.
જો કેવું સરસ મજાનું ભાઈ પાડું છે. વાહ ભાઈ વાહ.
એ નાનું વાછરું છે, देखो कितना अच्छा है।
હાલો ભાઈ, માથે હાથ ફેરવાય તો ફેરવી લેજો નાના પાડું.
मेरे को बीक लगती है, इसलिए मैंने फेरने वाली हूँ।
વાહ ભાઈ વાહ. બીક લાગતી હે તને?
नहीं।
હા, નથી બીતો. જો આ પાડું પાસે જાય, જો આવી રીતે હાથ ફેરવાય.
मेरे को डर लगता है।
જો હાલે, પકડ પકડ, હાલે.
पर
જો આવી રીતે હાથ ફેરવાય, જો. વાહ.
કેવું કરે?
હાલો હવે એને ખાવાઈ દો હવે.
અરે પકડો.
હાલો.
પકડો.
જો આ ક્યાંથી નીકળે આમ જો.
ચલો ગાઈસ,
અહીંયા એવડી મોટી જગ્યા છે, બોલ તો.
नहीं कितनी बड़ी जगह है तो भी मैं यहाँ से निकली। अरे थैली पकड़ो।
હા, થેલી લઈ લે.
એ આ દોયડું હું કામ આવું છે?
શું ઢોળ્યું? પાણી વાળું કર્યું છે. ઓલો જો ક્યાંથી નીકળ્યો.
પાણી છે.
હાલો તો ભાગે રાખો.
બચાચો બચાચો જાનું.
જો મિત્રો, ગાય માતા આવ્યા છે, ગાય માતાના દર્શન કરી લેવાના છે. જો ગાય માતા જાય છે. જય ગાય માતા.
એ ગાય માતા.
થોડું ને થોડું.
જય ગાય માતા.
હેલો તોડીએ. ઓલો શું કરે છે?
<laughs>
જો આને આવું તો આવી એમ કરે. આને કંઈક તું કે હવે. જો કેમ કરે, જો. જો આ કેમ કરે, જો તો આને કંઈક કહેતો. એ જાનવી, આને કંઈક કહેતો.
એ કવડી જા, કાંઈ ન કરે મને.
હા, એને કંઈક કહેતો તું, એને આવવું હતું.
આવું.
મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે, તો કાંઈ નહીં મિત્રો, આપણા આજના વ્લોગને અહીંયા વિરામ કરીએ. અને તમને મારો આજનો વ્લોગ ગમે તો આ બે કહે નહીં કરી નાખજો. ચેનલને શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ કરવાનું છે, લાઈક કરવાનું છે.
ચેનલને શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ में જરૂર કરો.
મળીએ મિત્રો કાલના નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી.